પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશના પ્રવાસે. સંભલના કલ્કીધામ મંદિરનું કરશે ભૂમિપૂજન, જાહેર સભાને પણ કરશે સંબોધન. બરેલીના ત્રિશુલ એરબેઝ પર સીએમ યોગી પ્રધાનમંત્રીનું કરશે સ્વાગત. ચંદીગઢમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ અને ખેડૂત સંગઠનના પ્રતિનિધિઓ વચ્ચે સકારાત્મક વાતચીત. સરકારે દાળ સહિત ચાર પાક પર પાંચ વર્ષ સુધી એમએસપીની ગેરંટીનો આપ્યો પ્રસ્તાવ. સહમતિ બાદ ખેડૂત સંગઠનો લેશે નિર્ણય. સંદેશ ખાલી હિંસા મુદ્દે કોલકાતા હાઈકોર્ટમાં આજે સુનાવણી. મહિલા શોષણ અંગેની તપાસ પશ્ચિમ બંગાળ બહાર કરાવવાની માંગ કરતી અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. શરાબ કૌભાંડના કેસમાં આજે ઈડી સમક્ષ હાજર થઈ શકે છે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ. પૂછપરછ માટે અત્યાર સુધી ઈડીએ પાઠવ્યા હતા છ સમન્સ. મહત્વના કેસ પર સુપ્રીમ કોર્ટમાં થનારી સુનાવણી પર તમામની નજર. મહારાષ્ટ્રના શરદ પવાર જૂથની અરજી પર થશે સુનાવણી, તો ચંદીગઢમાં મેયરની ચૂંટણીમાં થયેલી ગેરરીતિ અંગે કોર્ટ આપી શકે છે મહત્વનો નિર્ણય. ગેરરીતિ અને ચોરીના બનાવો અટકાવવા રાજ્યના સરકારી અનાજના ગોડાઉનની અંદર અને બહાર લગાવાશે સીસીટીવી કેમેરા. ગુજરાત નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોમાં પાંચ હજારથી વધુ સીસીટીવી કેમેરા લગાવવાનો લીધો નિર્ણય. અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં આજથી સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે પ્રારંભ. પંદરસોથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિવિધ રમતોમાં લેશે ભાગ. આસામના ગુવાહાટીમાં ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સના ચોથા તબક્કાનો આજથી થશે શુભારંભ. પ્રધાનમંત્રી મોદી ખેલાડીઓને આપશે વિડીયો સંદેશ. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુર રહેશે ઉપસ્થિત.